શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદનું આગમન થયું છે. શહેરના આશ્રમ રોડ વિસ્તારમાં વરસાદ વરસ્યો. પાલડી, મહાલક્ષ્મી ચાર રસ્તા વિસ્તારમાં પણ વરસાદ. ઉસ્માનપુરા, મીઠાખડી વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો. રિવરફ્રન્ટના કેટલાક ભાગોમાં વરસાદ વરસ્યો. અમરાઈવાડી, ખોખરા, મણિનગર, હાટકેશ્વરમાં વરસાદ. વાડજ, એલિસબ્રિજ સહિતના વિસ્તારમાં વરસાદ નોંધાયો. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અમદાવાદના છે. અમદાવાદ શહેરના પણ કેટલાક વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. પૂર્વ વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો છે. આ તરફ પશ્ચિમ વિસ્તારમાં પણ કેટલાક વિસ્તાર એવા છે કે જ્યાં વરસાદ પડ્યો છે. તો વરસાદ આવતાની સાથે જ પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો. અમદાવાદીઓ વરસાદ આવતા ખુશ તો થાય છે, પરંતુ સાથે ચિંતામાં પણ મુકાઈ જાય છે, કારણ કે એએમસીનું પ્રી મોન્સૂન પ્લાન અને એએમસીની પ્રી મોન્સૂનની કામગીરી એટલી જોરદાર છે કે પહેલા વરસાદમાં જ પાણી ભરાઈ જાય છે અને પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ગઈ છે. અંડરપાસમાંથી લોકો પાણીમાંથી પસાર થઈ રહ્યા છે.
અમદાવાદ શહેરમાં ફરી એકવાર વરસાદી વાતાવરણ સર્જાયું છે અને બપોરના સમયે એકાએક જ શહેરનો જે આશ્રમ રોડ વિસ્તાર છે, પાલડી, ઉસ્માનપુરા, વાડજ, આરટીઓ સહિતનો જે વિસ્તાર છે ત્યાં વરસાદનું કહી શકાય કે નોંધનીય ઝાપટું વરસી રહ્યું છે. સમયાંતરે તીવ્રતામાં વધઘટ જોવા મળી રહી છે, પરંતુ છેલ્લા 10 મિનિટ કરતાં પણ વધુ સમયથી એક ધારો વરસાદ આવી રહ્યો છે. હાલ સૂર્ય દેવતાના પણ ક્યાંક દર્શન થાય છે, પરંતુ સાથે વરસાદ પણ એટલો જ વધુ પ્રમાણમાં આવી રહ્યો છે. એટલે જો આ જ વરસાદ વધુ સમય માટે ચાલુ રહ્યો તો ચોક્કસથી અમદાવાદ શહેરમાં વરસાદના કારણે જે અસર થાય છે તે ફરી એકવાર થશે. એટલે હાલ તો વાહન વ્યવહાર જે ચાલી રહ્યો હતો તેવામાં એકાએક ભારે વરસાદ તૂટી પડતા હાલ જે દ્વિચક્રી વાહન ચાલકો છે તે પરેશાન થયા છે. અને આપ જોઈ શકો છો હજી પણ વરસાદની જે તીવ્રતા છે તે ફરી એકવાર વધી છે. એટલે ગઈકાલે પણ જે રીતે શહેરમાં એકાએક મોડી સાંજે વરસાદ આવ્યો હતો તેવું જ વાતાવરણ હાલમાં અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં સર્જાયું છે અને આ વરસાદના કારણે ગરમીમાં ક્યાંક લોકોને રાહત મળી છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
તો અમદાવાદમાં વરસાદનું આગમન થયું છે. પૂર્વ વિસ્તારના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. પાલડી અંડરબ્રિજના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે વરસાદના આગમનની સાથે જ પાલડી અંડરબ્રિજમાં પાણી પણ ભરાઈ ગયા છે અને લોકોએ હાલાકી વેઠવાનું પણ શરૂ થઈ ગયું છે, કારણ કે હજુ તો એટલો વરસાદ આવ્યો પણ નથી અને એટલા જ વરસાદમાં, સામાન્ય વરસાદમાં જ પાણી ભરાવાના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે.
અમદાવાદ શહેરમાં બપોરના સમયે એકાએક વરસાદ તૂટી પડ્યો અને પશ્ચિમ વિસ્તારમાં ખાસ કરીને 15 મિનિટ કરતાં વધુ સમયથી એક ધારો વરસાદ ચાલુ છે, જે બાદ અસર જે છે જુદા જુદા વિસ્તારોમાં જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો પાલડીનો નવનિર્મિત જે અંડરપાસ છે ત્યાં વચ્ચેનો ભાગ જે છે ત્યાં કેટલા મોટા પ્રમાણમાં પાણી ભરાઈ ગયું છે. અને સૌથી મોટી ગંભીર બાબત એ છે કે બ્રિજનું નિર્માણ થતું હતું, અંડરપાસનું નિર્માણ થતું તે સમયે વરસાદી પાણીના નિકાલ માટેની કોઈ જ વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી નથી અને તેનું જ પરિણામ છે કે સામાન્ય વરસાદ કહી શકાય 15 મિનિટનો, તેમાં પણ પાણીનો આ રીતનો ભરાવો થઈ ગયો છે. અને આપ જોઈ શકો છો જે વાહનો છે તેમને અંદાજ નથી કે પાણીનું લેવલ કેટલું છે, એટલે તેઓ જોખમ કરીને પણ અંદરથી પોતાના વાહન કાઢી રહ્યા છે. એક કાર છે અહીંયાથી પસાર થઈ તો સામેથી અન્ય બે વાહનો, ટુ વ્હીલર પણ છે કે જે આ પાણીમાંથી આવી રહ્યા છે. એટલે જો વધુ સમય સુધી એક ધારો વરસાદ પડશે તો ચોક્કસથી સંભાવના એ જ છે કે પાણીનું જે સ્તર છે જલારામ અંડરપાસમાં તે વધી શકે છે અને આ અંડરપાસને ક્યાંક વાહન વ્યવહાર માટે બંધ કરવાની ફરજ પણ પડી શકે છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
પંચમહાલના